ગ્રાહક તમારી પાસેથી શું ખરીદે છે? એ કમ્ફર્ટ ખરીદે છે, આરામ ખરીદે છે, મોભો ખરીદે છે, સલામતી ખરીદે છે, સ્વાસ્થ્ય ખરીદે છે, બચત ખરીદે છે અને એની અભિલાષાઓ ખરીદે છે. તમે જ્યારે એક શર્ટ ખરીદો છો ત્યારે આરામ ખરીદો છો. એ શર્ટ તમને કરડતું હોય તો તમે ફરી પહેરશો નહીં. સાથે સાથે એ શર્ટ તમને મોભો આપતો હોવું જોઈએ. જો કોઈ મિત્ર તમારી મશ્કરી કરે કે કેવું શર્ટ પહેરી લાવ્યો છું, જોકર જેવો લાગે છે, તો નેચરલી ફ્રેન્ડ્સ, તમે એ શર્ટ ફરી પહેરશો નહીં. તો આ રીતે તમને સલામત, સોરી, જીવનમાં મોભો જોઈતો હોય છે. દરેક વ્યક્તિને સલામતીની જરૂર હોય છે. તમે અંધારા માટે એક ટોર્ચ ખરીદો છો તમારી સલામતી માટે. તમે દવાઓ ખરીદો છો તમારા સ્વાસ્થ્ય માટે. ઇન્સ્યોરન્સ ખરીદો છો કે જેથી તમારા પૈસાની બચત થાય અને તમારી ઈચ્છાઓ સંતોષવા માટે તમે ઘણી બધી વસ્તુઓ ખરીદો છો. સુંદર દેખાવાની ઈચ્છા, એના માટે આજે કરોડો રૂપિયાના કોસ્મેટિક્સ વેચાય છે. આનંદને માટે ટેલિવિઝનની આજે ચેનલો કેટલી વેચાય છે. તો આમ દરેક માણસમાં કંઈક ને કંઈક ઈચ્છા હોય છે અને એ ઈચ્છા સંતોષવા માટે એ વસ્તુ ખરીદતો હોય છે. તો એક ઉદ્યોગ સાહસિક તરીકે તમે હંમેશા ધ્યાનમાં રાખો કે તમે જે વસ્તુનું ઉત્પાદન કરવાના છો એ ગ્રાહક કઈ રીતે ખરીદે છે. તો કમ્યુનિકેશનમાં સૌથી અગત્યનો એક મુદ્દો છે કે ગ્રાહક તમારી વસ્તુ શા માટે ખરીદે છે અને એ સંદેશો તમે એને કેવી રીતે આપશો, અને એ સંદેશો તમારો જેટલો પાવરફુલ હશે એટલી તમે વસ્તુ સારી રીતે વેચી શકશો. ગ્રાહક ખરીદે છે જ્યારે એ છ વસ્તુઓનો જવાબ હામાં આપશે. મને આ વસ્તુની જરૂર છે, તો ગ્રાહકની જરૂરિયાત જાણો અને જરૂરિયાત પ્રમાણે તમે પ્રોડક્ટ બનાવો. તમને ભૂખ લાગી હોય તો તમે સેન્ડવિચ ખરીદશો, પણ ભૂખ નહીં લાગી હોય તો તમે સેન્ડવિચ નહીં ખરીદો. તો એક જરૂરિયાતની જરૂર છે. તો અહીંયા ગ્રાહકની જરૂરિયાત સમજો, ત્યાર પછી જરૂરિયાતને સંતોષવા માટે તમારી પ્રોડક્ટ બરાબર છે એનો વિચાર કરો. જો તમે કમ્યુનિકેશનમાં તમારી પ્રોડક્ટને યોગ્ય નહીં ઠેરવી શકો તો તમે એ પ્રોડક્ટને વેચી નહીં શકો. હું શુદ્ધ શાકાહારી હોઉં, ભૂખ લાગી હોય અને કોઈ મને બિન શાકાહારી સેન્ડવિચ વેચવા પ્રયત્ન કરે તો હું નહીં ખરીદું, કારણ કે હું બિન શાકાહારી ખોરાક ના લેતો હોઉં તો ભલે ગમે તેટલી ભૂખ લાગી હોય હું એ વસ્તુ નહીં ખરીદું.
ત્યાર પછી સોર્સ, ખરીદ સ્થળ બહુ જરૂરી છે. મને ભૂખ લાગી હોય પણ મારે સેન્ડવિચ ખરીદવા માટે પચાસ માઇલ દૂર જવાનું હોય તો હું કદાચ નહીં જાઉં, અને આ રીતે મારી પાસે ખરીદ સ્તર હશે તો જ હું ખરીદીશ. તો તમે તમારા ખરીદ સ્તરનો વિચાર કરો. યોગ્ય સમય છે વેચવા માટે. તમે શિયાળામાં સ્વેટર ખરીદશો અને ઉનાળામાં પંખા ખરીદશો. તો સમય પ્રમાણે માણસ ઘણી વખત વસ્તુ ખરીદતો હોય છે. તો જ્યારે જે સમયે વસ્તુની જરૂર હોય એ સમયે તમારે યોગ્ય પુરવઠો પૂરો પાડવો પડે. ત્યાર પછી આવે છે પ્રાઇસ. તમારી પ્રોડક્ટની પ્રાઇસ યોગ્ય છે, કિંમત યોગ્ય છે? ઓછી કે વધારે એ નથી કહેતો હું, યોગ્ય છે એમ કહું છું. દાખલા તરીકે તમે એમ માનતા હો કે એક મોબાઈલ ફોન ત્રણ હજાર રૂપિયાની કિંમતનો યોગ્ય છે, તમને કોઈ પાંચસો રૂપિયામાં આપે તો તમે તરત જ શંકાશીલ બની જશો. અને એ ત્રણ હજારની વસ્તુ તમને કોઈ ચાર હજારમાં વેચવા પ્રયત્ન કરશે તો પણ તમે નહીં ખરીદો, કારણ કે તમારા માટે ત્રણ હજાર રૂપિયાની યોગ્ય પ્રાઇસ છે. એટલે ખૂબ ઓછી પ્રાઇસે વસ્તુ વેચાય ત્યારે માણસ શંકાશીલ બને છે, અને ખૂબ વધારે વેચ ભાવે તમે વેચવા પ્રયત્ન કરો ત્યારે માણસ એક રીતે પોતાને રોકતો થઈ કરે છે. અને ત્યાર પછી આવે છે સેવા. તમે જે વસ્તુ વેચવા માગો છો એની તમે યોગ્ય સેવા આપી શકશો? આજે વર્ષો પહેલાં મેડ ઇન જાપાન ટેલિવિઝન લોકો ખરીદતા હતા, એની પાછળ ગાંડા હતા, પણ આજે હવે કોઈ નથી ખરીદતું, કારણ કે ઇન્ડિયામાં બને છે ને દરેક જણ કરે છે કે વિચારે છે કે હું આ જ્યારે વસ્તુ ખરીદીશ ત્યારે મને એની સેવા મળવાની છે અને તમે સેવા આપી શકવાના છો. તો જ્યારે ગ્રાહક તમારી સાથે વાત કરશે તમારી વસ્તુ ખરીદવા માટે, ત્યારે આ છ વસ્તુના જવાબ તમારે હામાં આપવા પડશે, અને આ છ વસ્તુના જવાબ હામાં હશે તો જ તમે વસ્તુને વેચી શકશો, એટલું ધ્યાન રાખશો. બીજું, તમારા ગ્રાહકને કોઈ દિવસ અંડર એસ્ટિમેટ ના કરો. ચારનું કુટુંબ દરિયા કિનારે હતું. એક ગંદા અને ફાટેલા કપડાં પહેરેલી વૃદ્ધા રેતીમાં કંઈક વીણી રહી હતી. પિતાએ પોતાના સંતાનોને તેની પાસે જવાની ના પાડી. શા માટે? કારણ કે તે ગંદી ગોબરી હતી. એટલે પિતાને લાગ્યું કે મારા સંતાનો જો એની પાસે જશે તો કોઈ રોગ એને લાગુ પડી જશે, અને પરિણામે પોતાના પ્રેમના કારણે સંતાનો તરફના એ સ્ત્રી તરફ એને જવા ના દીધા, વૃદ્ધા તરફ. પણ એ વૃદ્ધા ખરેખર શું કરી રહી હતી? તે તો બિચારી કાચ વીણતી હતી, જેથી પેલા નાના બાળકોને કાચ વાગે નહીં. તો જુઓ, એક અહીંયા માણસને ભ્રમણા થઈ એના કપડાને કારણે. ઘણી વખત આપણે આપણા ગ્રાહકને કપડાં ઉપરથી ઓળખતા હોઈએ છીએ અને આપણે ભૂલ કરતા હોઈએ છીએ. તો ગ્રાહકને ફક્ત બાહ્ય દેખાવથી ના માપો. આ કમ્યુનિકેશનમાં સૌથી અગત્યનો નિયમ છે કે કોઈ દિવસ માણસને બાહ્ય વસ્ત્રો કે દેખાવ ઉપરથી માપશો નહીં, તમારે એની અંદર જવું પડશે. અહીંયા આ ચાર ફોટા આપ્યા છે મેં. વિચાર કરો કે આ ચાર માણસો કોણ હશે. પહેલો માણસ ઉપરનો જે તમે જોશો તો તમને એમ લાગશે કે કોઈ ગાંડો છે. ત્યાર પછી બો ટાઈ પહેરેલો માણસ, મૂછોવાળો માણસ, તમને એમ લાગશે કે કોઈ કદાચ વૈજ્ઞાનિક હશે અથવા વકીલ હશે. વચ્ચેનો માણસ તમને કોઈ શાયર જેવો લાગતો હશે અને છેલ્લેનો છેલ્લો જે સૂટમાં બધા માણસોથી ઘેરાયેલો માણસ છે, કોઈ તમને રાજકીય માણસ લાગે અથવા તો કોઈ મોટો ઉદ્યોગપતિ લાગે. પણ હવે હકીકત જાણો, જે સૌથી ઉપરની વ્યક્તિ છે એ જાણીતા આપણા એક્ટર છે હરીશ જરીવાલા, જેને લોકો હંમેશા કયા નામથી ઓળખતા હતા? સંજીવ કુમારથી. ત્યાર પછી જે ટાઈ પહેરેલો માણસ છે એ ખરેખર કોઈ વૈજ્ઞાનિક નથી કે વકીલ નથી, એ છે અબ્રાહમ લિંકનનો ખૂની જ્હોન બુથ. જે તમે શાયર જેવો માણસ દેખાય છે વ્યક્તિ, એ ખરેખર છે હરિદાસ અને એ છે ગાંધીજીના સૌથી મોટા પુત્ર. અને તમને જે મોટો રાજકીય માણસ લાગે છે અથવા તો કોઈ મોટો ઉદ્યોગપતિ લાગે છે, ખરેખર એને જેલમાં જઈ લઈ જવામાં આવી રહ્યો છે. એ છે માણસ લોકો બેંકોનું કરોડો રૂપિયાનું નુકસાન કરનાર, બેંકોને ઠગનાર મેડોફ. તો જુઓ મિત્રો, ફક્ત વસ્ત્રો ઉપરથી આપણે જ્યારે ધારણા કરી લઈએ છીએ ત્યારે ઘણી વખત માણસ માટે ખોટું ધારી બેસીએ છીએ. તમારા ગ્રાહકને ઓળખતા શીખો, એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. તમે જ્યારે બોલો ત્યારે સ્પષ્ટતાથી બોલો, સંક્ષિપ્તથી બોલો, સાચી રીતે બોલો, સંપૂર્ણ રીતે બોલો, સવિનયથી બોલો અને સચોટતાથી બોલો. જ્યારે ટેલિવિઝનનો જમાનો નહોતો, ફક્ત રેડિયો આપણા માટે આનંદનું સાધન હતું, ત્યારે અમીન સયાની નામની એક વ્યક્તિ ભારતભરમાં જાણીતી હતી, ફક્ત એના અવાજને કારણે, એની બોલવાની શૈલીને કારણે. એ હંમેશા સ્પષ્ટતાથી, સંક્ષિપ્તમાં, સાચી રીતે, પૂર્ણ રીતે, સવિનયથી અને સચોટતાથી બોલતા હતા.
એક માતા પિતાને આવા નાના સંતાનને આવા નાગ પાસે મૂકી દેવાની હિંમત કેવી રીતે ચાલે? પણ આ એક જાતની ટ્રેનિંગ છે. મદારી પોતાના સંતાનને આવી રીતે સાપ પાસે મૂકી દે છે, જેથી એ સંતાનમાંથી સાપનો ડર દૂર થઈ જાય અને વ્યવસાયને અપનાવે. તો મિત્રો, તમે અત્યારે જેટલું શીખશો, આ યંગ એજમાં જેટલી મહેનત કરશો, આ યંગ એજમાં જેટલું નવું પામવા પ્રયત્ન કરશો, એટલો તમને ફાયદો થશે. પછી કરીશ પછી કરીશ એવું વિચારશો તો કોઈ દિવસ તમે કોઈ પણ કાર્યને પૂર્ણ નહીં કરી શકો. તો જે કંઈ તમારામાં ખામી હોય એને દૂર કરવા માટે આજથી જ શરૂઆત કરવી પડશે. હિંમત પણ આજથી જ કેળવવી પડશે. ઉદ્યોગ ચલાવવો એ સહેલી વાત નથી. એના માટે તમારે હિંમત જોઈએ, સારી ભાષા જોઈએ, સારું વલણ જોઈએ અને આ બધું તમારે આજથી જ શીખવાનું શરૂ કરવું પડશે. જ્યારે તમે કમ્યુનિકેટ કરો છો, બીજા સાથે વાતચીત કરો છો, ત્યારે ચાર વસ્તુનું ધ્યાન રાખો. તમે શું કહેવા માંગો છો, તમે ખરેખર શું કહો છો, સામેનો તમને શું સાંભળે છે તમારી પાસેથી અને તે શું સમજે છે. માની લો કે આજે હું કોઈને ત્યાં જમવા જાઉં અને મારા મિત્ર પત્નીએ ખૂબ સરસ ભીંડાનું શાક બનાવ્યું હોય અને મને પૂછે કે કેવું શાક છે, મને ભીંડા ભાવતા નથી, પણ એ વખતે જો હું એમને એમ કહી દઉં કે આવું ભીંડા કેમ બનાવ્યા, મને નથી ભાવતા, તો એ સારું ના લાગે. એટલે હું કહીશ કે બરાબર છે, યોગ્ય છે. હવે હું કહેવા માંગુ છું કે મને ભીંડા ભાવતા નથી, પણ હું કહું છું કે it's okay, બરાબર છે. એટલે બહેન એમ માનશે, એ સાંભળશે કે ભીંડાનું શાક સરસ થયું છે, એટલે શું સમજશે કે મારે ભીંડા વધારે જોઈએ છે. એટલે જ્યારે હું આમ તેમ જોઈશ ત્યારે મારે થાળીમાં ભીંડા મૂકી દેશે અને મારે ના ખાવા હોય તો પણ ખાવા પડશે. તો મારે ખરેખર એમને શું કહેવું જોઈતું હતું? મારે ખરેખર એમ કહેવું જોઈતું હતું કે તમે ભીંડાનું શાક સરસ બનાવ્યું છે, પણ ડૉક્ટરે મને ખાવાની મનાઈ કરેલી છે અથવા ભીંડા મને સદતા નથી. તો આ રીતે તમે બંને વસ્તુ સાચવી શકો. તમે તમારા કોઈ સપ્લાયરને એમ લખો કે જેમ બને તેટલો વહેલો સામાન મોકલી આપો. તમારા માટે વહેલો શબ્દ અગત્યનો છે, એના માટે જેમ બને તેટલો એ શબ્દ અગત્યનો છે અને પરિણામે યોગ્ય સમયે તમને સામાન મળતો નથી. તો શા માટે એમ ના કહેવું જોઈએ કે મને આ રવિવાર પહેલાં સામાન પહોંચી જવો જોઈએ અથવા પાંચમી જુલાઈ પહેલાં સામાન પહોંચી જવો જોઈએ? આમ તમારી વાતચીતમાં સ્પષ્ટ રહો કે જેથી એનો બીજો અર્થ નીકળે નહીં અને માણસને બહાનું કાઢવાનો રસ્તો ના રહે.
કાગડો અને કોયલ. કાગડાનો અવાજ તમને ગમતો નથી, કોયલનો અવાજ તમને ગમે છે. તો એ જ રીતે તમે જ્યારે વાતચીત કરો છો ત્યારે તમે કાગડાની જેમ બોલો છો કે કોયલની જેમ બોલો છો તેનો વિચાર કરો. હાથી પાછળ હંમેશા કૂતરા ભસતા હોય છે, હાથીની આગળ કૂતરો જતો નથી. તો એ રીતે ઈર્ષાળુ માણસો તમારી ટીકાઓ કરશે, પણ આ ટીકાઓને કારણે તમે નાસીપાસ થઈ જશો, ગભરાઈ જશો, તો તમે કોઈ દિવસ આગળ વધી નહીં શકો. માટે હંમેશા હાથીની જેમ રહો, હાથીની જેમ વિચારો કે હાથી પાછળ કૂતરા ભસે, અને આ રીતે તમારી હિંમતને હંમેશા વધુને વધુ વિકસાવો. આગળ હું કહી ગયો હતો, પણ એક વખત ફરી કહું છું કે મધુરતાથી બોલો, નમ્રતાથી બોલો, ઉત્સાહથી બોલો, ચપળતાથી બોલો અને મિત્રતા ભાવે બોલો. સાથે સાથે તમારે સારા લિસનર બનવું પડશે. ગ્રાહકને તમે સાંભળશો નહીં તો ગ્રાહક તમારાથી રિસાઈ જશે. Be a good listener. તમે કેમ સાંભળતા નથી? જ્યારે આપણામાં વિશ્વાસનો અભાવ હોય ત્યારે આપણે બીજાને નથી સાંભળતા. વધારે પડતી દખલને ઘોંઘાટ હોય ત્યારે આપણે નથી સાંભળી શકતા. આપણે તણાવમાં હોઈએ, આપણા પોતાના જ દુઃખમાં હોઈએ ત્યારે બીજાને આપણે સાંભળતા નથી. સમયનો અભાવ હોય ત્યારે આપણે બીજાને સાંભળતા નથી. સામેનો માણસ તો બીજું શું કહેવાનો છે, આવું જ કહેવાનો છે ને, એવી ધારણાઓ કરીએ ત્યારે આપણે સાંભળવાનું બંધ કરી દઈએ છીએ અને આપણે બેધ્યાન હોઈએ. હાથમાં મોબાઈલ હોય ને ધ્યાન મોબાઈલમાં જ હોય તો સામેનો માણસ શું કહે છે આપણને ખબર પડતી નથી. અને આ રીતે સારા લિસનર બનવા માટે તમારે હંમેશા વક્તા તરફ ધ્યાન આપવું જોઈએ, વક્તામાં રસ દાખવો, એને સાથ આપો, થોડી સહનશીલતા રાખો. તમે જ્યારે બોલો છો ત્યારે બીજો તમને સહનશીલતાથી સાંભળતો હોય તો તમને ગમે છે. એ રીતે જ્યારે બીજી વ્યક્તિ જ્યારે બોલતી હોય ત્યારે તમે સહનશીલતાથી સાંભળશો તો તમે એને જીતી લેશો. થોડા જિજ્ઞાસુ બનો કે મને આની પાસેથી કંઈક નવું શીખવા મળશે, કંઈક નવું શીખવા મળશે, અને હંમેશા પ્રમાણિક પ્રયત્ન કરો. તમારા સેલ્સમેનને જ્યારે ગ્રાહક સાથે વાત કરતો હોય અથવા ગ્રાહક સાથે પેશમાં, અરે સોરી, ગ્રાહક સાથે જ્યારે સંપર્કમાં આવતો હોય ત્યારે એ સાત ગુના ઘણી વખત આચરી દેતો હોય છે. આ સાત ગુના તરફ ધ્યાન રાખો. ધીમી, વિવેકહીન, બીબાઢાળ સેવા, ગ્રાહકની જરૂરિયાતોને અવગણવી, વેચાણ પહેલાંની કથળેલી સેવા, વેચાણ બાદની કથળેલી સેવા, ગ્રાહકના હકની માહિતીથી અજાણ રાખવો અને એને સાચી માહિતી ના આપવી, ગ્રાહક સાથે હંમેશા નકારાત્મક દલીલો કર્યા કરવી, અને મારા સેવાના ધોરણો બરાબર છે એમ માનીને કોઈ દિવસ સેવા સારી આપવી નહીં અને સેવા સુધારવી નહીં. જો એક સારા ઉદ્યોગ સાહસિક તમારે બનવું હોય તો આ સાત ગુનાથી હંમેશા દૂર રહેજો. આ સાત ગુના કોઈ દિવસ તમને કોઈ ગ્રાહક માફ કરશે નહીં. તમે ગ્રાહક કેમ ગુમાવો છો? ગ્રાહકની અવગણના કરતા હો, પ્રોડક્ટ વિશે અજ્ઞાનતા અને વેચાણ માટે વધુ આતુરતા હોય, હરીફ માટે હંમેશા ખરાબ ભાષા બોલતા હો, દલીલો કરતા હો અને કર્કશ ભાષા હોય, બોલ બોલ કર્યા કરતા હો અને ગ્રાહકને બોલવા જ ના દેતા હો, હંમેશા અવિનયી અને પક્ષપાતી વર્તન કરતા હો. બે ગ્રાહક આવ્યા હોય તો એક ગ્રાહક તરીકે તરફ કદાચ તમે બિલકુલ ધ્યાન ના આપો અને પક્ષપાતી આવું વર્તન કરો ત્યારે એ ગ્રાહકને ગમતું હોતું નથી. ખોટી ઉતાવળ અને ખોટી દોડાદોડી કરતા હો, ગ્રાહકને હંમેશા ક્ષોભમાં મૂકતા હો, ગ્રાહકનું અપમાન કરી નાખતા હો, ખોટા વચનો આપતા તમે હો, ગ્રાહકનો ખોટો સમય બગાડતા હો, ગ્રાહકની અંગત વાતો પૂછતા હો અને તેનો વિશ્વાસ ના કરતા હો. તમે જ્યારે ગ્રાહકને સેવા આપો છો ત્યારે અસંતોષકારક સેવા આપો છો, સંતોષકારક સેવા આપો છો, આનંદજનક સેવા આપો છો કે આશ્ચર્યજનક સેવા આપો છો, એ ખૂબ અગત્યનું છે. આજનો જમાનો છે આશ્ચર્યજનક સેવા આપવાનો. સામાન્ય સેવા તો દરેક આપી શકે, પણ હરીફાઈમાં જીતવું હોય, હરીફથી આગળ આવવું હોય તો તમારી સેવા હંમેશા આશ્ચર્યજનક હોવી જોઈએ. આશ્ચર્યજનક સેવા એટલે ગ્રાહક કે ધારેલી પણ ના હોય એવી એને સેવા મળે, એને એમ ખુશ થઈ જાય કે આવી સરસ સેવા, એને તમે આશ્ચર્યજનક સેવા કહેશો. તમે જિંદગીમાં ખૂબ ઓછા સમય માટે કામ કરવાના છો. સાઠ વર્ષે મોટે ભાગે માણસ નિવૃત્ત થઈ જાય છે અને ચોવીસ વર્ષ એ પોતાની કારકિર્દી ઘડવામાં કાઢે છે. તો તમારી પાસે કામ કરવા માટે ઉદ્યોગ સાહસિક તરીકે છત્રીસ વર્ષ છે. આ છત્રીસ વર્ષમાંથી બાર વર્ષ તમે ઊંઘી જવાના, ચાર વર્ષ તમે નિત્યક્રિયાઓમાં કાઢશો, ત્રણ વર્ષ મુસાફરી માટે કાઢશો, ત્રણ વર્ષ આનંદ પ્રમોદ માટે, ત્રણ વર્ષ લગભગ તમે રજાઓ ભોગવશો અને એક વર્ષ તમે સ્વાસ્થ્ય અને સામાજિક કામોમાં કાઢશો. તો છવ્વીસ વર્ષ તમે આ રીતે પસાર કરો છો. તો કામ કરો છો ફક્ત દસ વર્ષ, અને આ દસ વર્ષમાં તમે જેટલી મહેનત કરશો એટલા આગળ આવશો. જો તમે દરરોજનો એક કલાક બગાડશો તો વર્ષના ત્રણસો પાસઠ કલાક બગાડો છો. વર્ષના ત્રણસો પાસઠ કલાક એટલે લગભગ પંદર દિવસ થયા.
અને બાર મહિનામાં પંદર દિવસ લેખે તમે ગણો તો ત્રણ મહિના તમે આવી રીતે બગાડો છો. અને આમ એક કલાક આમથી આમ કરવાથી તમારા જિંદગીના ઘણા દોઢ વર્ષ જેટલું છત્રીસ વર્ષમાં ખરાબ જશે. અને આ દોઢ વર્ષ તમે સારી રીતે નવી ભાષા શીખવામાં કાઢી શકો, નવું જ્ઞાન કાઢવામાં કાઢી શકો, અનેક રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. માટે હંમેશા ધ્યાન રાખો કે સમય એ ખૂબ અગત્યની વસ્તુ છે. કોઈ પણ ઉદ્યોગ સાહસિક ખોટી રીતે સમય બગાડે એટલે ખરેખર પોતાના નિષ્ફળતાને એ નોતરું આપી રહ્યો છે. ભગવાને દરેકને ચોવીસ કલાક આપ્યા છે. જો તમારો એક્ટિવ ટાઈમ બેડ ટાઈમ કરતાં વધી જશે તો તમે સફળતા પામશો, અને જો તમારો બેડ ટાઈમ એક્ટિવ ટાઈમ કરતાં વધી જશે તો નિષ્ફળતા પામશો. વધારે કામ કરવું હોય તો ઊંઘવાનું ઓછું કરવું પડશે, વધારે ઊંઘવું હોય તો કામ ઓછું કરશો. આમ જિંદગીમાં તમારે સમયને બરાબર સમજવો પડશે. જે સમયને સમજે છે એ સમય એને સમજે છે. મજૂરી છોડો અને બુદ્ધિપૂર્વકથી મહેનત કરો. કોમન સેન્સનો વિચાર કરો. આ બહુ જૂની વાર્તા છે કે જે કાગડો પાણી પથ્થર નાખીને ઊંચું લાવે છે એનું સ્તર અને પીવે છે. પરંતુ આજના જમાનામાં તમે આ પથ્થરબાજીને બદલે સ્ટ્રોથી પીવો તો એનો અર્થ એમ કે સમયની સાથે આપણે બદલાતા રહેવું પડે. એક ઉદ્યોગ સાહસિકે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડશે કે સમય ક્યાં જઈ રહ્યો છે અને સમય સાથે મારે કેવી રીતે બદલાવાનું છે. બલૂન ઉપર જાય છે એની અંદરની હવાને કારણે, નહીં કે એના રંગને કારણે. એનો અર્થ એ છે કે તમે બાહ્ય દેખાવ રૂપાળા છો કે કુબડા છો એની જરૂર નથી, તમારી આંતરિક શક્તિઓ તમને ઉપર લઈ જશે. મારો દેખાવ ખરાબ છે, હું દેખાવમાં આમ છું, એવું વિચાર્યા કરશો તો જિંદગીમાં આગળ નહીં આવો. તમારી હિંમત તમને આગળ લઈ જાય છે, તમારું જ્ઞાન તમને આગળ લઈ જાય છે, તમારી મહેનત તમને આગળ લઈ જાય છે. મિત્રો, આપનો ઘણો આભાર અને આપને ઘણી શુભેચ્છાઓ. તમે એક સારા ઉદ્યોગ સાહસિક બનો અને ખૂબ ખૂબ નામના કમાઓ અને ભારતનું નામ રોશન કરો એટલી આશા.